તો મહીસાગરના ચિરાગ પેટ્રોલ પંપના ગોડાઉનમાં અન્ડરગ્રાઉન્ડ ટાંકીમાંથી શંકાસ્પદ ડીઝલ જપ્ત કરવામાં આવ્યું છે. 300 લીટર શંકાસ્પદ ડીઝલ જપ્ત કરાયું છે. ડીઝલનું સેમ્પલ લઈને આગળની તપાસ હાથ ધરાઈ છે. ચિરાગ પેટ્રોલ પંપ 2 દિવસ અગાઉ 24,000 લીટર ડીઝલ મંગાવ્યું હતું. આટલો જથ્થો ક્યાં વપરાયો અને ક્યાં લઈ જવાયો તેને લઈને પણ તપાસ શરૂ કરવામાં આવી છે. ડીઝલના સેમ્પલ એફએસએલમાં મોકલી તપાસ શરૂ કરતા પેટ્રોલ પંપ માલિકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે.
રોજ મોડાસા ગોધરા હાઈવે પર મોટા સોનેલા નજીક ચિરાગ બોરવેલનું એક ગોડાઉન આવ્યું છે. પોલીસને બાતમીના આધારે ત્યાં રેડ કરવામાં આવી અને આશરે 300 લીટર જેટલું શંકાસ્પદ ડીઝલ ઝડપી પડાવવામાં આવ્યું છે. પોલીસની રેડ દરમિયાન ત્યાં 220,000 લીટરની એક ટાંકી પણ મળી આવી છે કે જેની કોઈ પણ પરમિશન નહોતી, જેથી પોલીસે આ ટાંકી પણ સીલ કરી છે. ઉપરાંત આ 3 દિવસ પહેલા ચિરાગ બોરવેલ તરફથી 24,000 લીટરનું લાઇટ ડીઝલ ઓઇલ મંગાવવામાં આવ્યું હતું અને આ જથ્થો ક્યાં ઉપયોગમાં કરવામાં આવ્યો તેની પણ તપાસ ચાલુ છે. અને એના ભાગરૂપે પોલીસે ચિરાગ પેટ્રોલિયમ વિરણિયા ખાતેથી પેટ્રોલ અને ડીઝલનો સેમ્પલ પણ કલેક્ટ કર્યો છે અને આગળની તપાસ પોલીસ દ્વારા ચાલુ છે.